મારી યશવી આજ તમારું સ્વાગત કરે છે.
આરો કરવાનું હોય.
ના ના, કેટલા દિવસે તમે મારી ઘરે આવ્યા. એમાં શ્રાવણ મહિનો, તમારા પગલા અમારી ઘરે પડે તો ધન્ય થઈ જાય.
અંદર
આવતા રહ્યો. પેલા મારી દીકરીને ચાંદલો કરી દો હો, દીકરી પેલા મારી.
બોલ પરબના
પીરની જય, અમર માતની જય. પૂછતા હો.
પૂછે જ ને આપણો પ્રેમ.
યશવી પહેરાવ.
બોલ પરબના
પીરની જય, અમર માતની જય. એ માતાજી, બસ આશીર્વાદ આપો, હમણાં બીજું કાંઈ નથી જોતું. અને સુખ દુઃખમાં ભાગ લ્યો.
એ પરબના પીર.
બસ, આ તો બહુ ખુશ થયો. બસ બસ બસ.
કેટલા ટાઈમથી આવો આવો થતું હતું.
કેટલા ટાઈમ.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આ છે આપણા શ્યામાબેન, આ છે દેવમ, યશવી અને દાદા. કોરોના કાળમાં શ્યામાબેન અને એના આખા પરિવારે ખૂબ સરસ મજાની આપણને અન્નક્ષેત્રમાં સેવા આપી છે. શ્યામાબેનના હસબન્ડ છે છેલ્લા 5 વર્ષથી દેવ થઈ ગયા છે. એ પછી સમગ્ર પરિવારની જવાબદારી શ્યામાબેન ખૂબ જવાબદારીપૂર્વક પોતાની જવાબદારી નિભાવે છે. આજ સુધી કોઈ દિવસ કોઈ પાસે હાથ લંબાવ્યો નથી. સૌથી મહત્વની વસ્તુ એ છે કે મેં એને કેટલી વાર ફોન કર્યા હશે, રૂબરૂમાં કીધું હશે કે શ્યામાબેન જરૂરિયાત હોય બોલો, પણ મને આવા બહેનોને મળવું ગમે, એમને સાથ આપવો ગમે, એમને મદદ કરવી ગમે. કે આજે સમય સંજોગ પરિસ્થિતિ ગમે એટલી વિપરીત છે, છતાંય પોતાના બે બાળકો અને દાદાને એ બીજા ઘરે રસોઈ કરવા જાય છે અને એમના પરિવારની જવાબદારી નિભાવે છે. અમારે ઘણીવાર વાત થતી હોય કે ભાઈ ખુદદારીથી જીવન જીવવાનું છે બેન, એટલે શક્ય હોય ત્યાં સુધી કોઈ પાસે હાથ લાંબો નથી કરવો. પણ છતાંય સાથી પરિવાર વતી, અમરધામ વતી શ્યામાબેનને એના બાળકો માટે અને પરિવાર માટે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે અમરધામના દરવાજા શ્યામાબેન માટે કાયમ માટે ખુલ્લા છે.
ત્યારે તમારે અડીખમ ઊભું રહેવાનું છે. બધે ખુલ્લા બસ.
મેં એને જ્યારે પહેલી વાર મળ્યા હતા ત્યારે કીધું હતું અને સોરી કે 3 વર્ષ 4 વર્ષથી એને સતત સેવા આપી, પણ મારી પાસે સમયનો અભાવ, અમે બહાર મળી લેતા તો ઘરે આવવાનો સમય ન મળ્યો.
ત્યારે મને વાત કરી હતી બેને. મળી લેતા આપણે સેવામાં આવતા ત્યારે.
પણ આજે સ્પેશિયલ મને એવું થયું કે આપણે મળી આવીએ શ્યામાબેનને, સ્પેશિયલ ટાઈમ આપીને ઘરે જઈએ.
આજે મારા ભાગ્ય ઉઘડી ગયા.
એટલે અમરધામ આશ્રમ અને સાથી પરિવાર, જ્યારે તમે મુશ્કેલીના સમયમાં તકલીફમાં છો ને ત્યારે અમે તમારી સાથે છીએ.
બસ બસ, ઈ જ જોઈએ, બીજું કાંઈ નથી જોતું.
બાકી તમે ખુશ છો, સુખી છો ત્યારે અમે કદાચ પ્રસંગમાં હાજરી ન આપી શકીએ તો એનો તમારે અફસોસ ન કરવો, પણ જ્યારે ખરા ટાણે અમારી જરૂર પડે ને ત્યારે અમારાથી જે કંઈ પણ અમે તમને મદદરૂપ થઈ શકશું એના પૂરતા પ્રયત્ન કરશું.
બસ. ના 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 ના, ઈ સાચું છે ને.
બસ આવી જ રીતે શ્યામાબેનના જીવનમાંથી બધા બહેનો છે ને કંઈક સંદેશો લેજો અને જીવનમાં ઉતારજો કે સમય ગમે એવો કપરો આવે પણ જો આપણે હિંમત, હા, એકદમ બની ગયા.
બસ, મૂંઝાવાનું નહીં ક્યારે, જાતને
ચલો, બધાને જાજા કરીએ.
જય મા અમર.
સીતારામ,
બધાયને સીતારામ, સતદેવીદાસ.
ચકુડો.